નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds, Kalavad proper, Kalavad તાલુકો, કાલાવડ જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે મિત્રો આજે તેર એક બે હજાર ને છવ્વીસ. આવતીકાલે એટલે કે ચૌદ તારીખના રોજ મકર સંક્રાંતિ છે, તો તમામ ખેડૂત મિત્રોને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, આજે ચર્ચા કરવાના છીએ ચણા અને વટાણાના પાકની અંદર અત્યારે જોવા મળતો રોગ એટલે કે જાંબુડિયો. જાંબુડિયાના પ્રશ્નો અત્યારે વધારે પડતા જોવા મળી રહ્યા છે, ખાસ કરીને ચણાના પાકની અંદર. વટાણાના પાકની અંદર નીચેના પાન પીળા પડી જાય છે અને પાન ખરવા લાગ્યા છે અને છોડ આખો પીળો દેખાય છે, તો એની અંદર શું માવજત કરવી એના વિશે આજે સંપૂર્ણ માહિતી આપણે આપવાના છીએ. મિત્રો, વીડિયો છેલ્લે સુધી જોજો. ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને ખેતીલક્ષી માહિતી વિડીયોના માધ્યમથી તમને દરરોજ મળતી રહે. મિત્રો, તો અત્યારે જાંબુડિયાના પ્રશ્નો ચણાની અંદરમાં ખાસ જોવા મળી રહ્યા છે. સફેદ ચણાના વાવેતર કર્યા છે, જે છે ચણા પીળા દેખાય છે અને લા ત્રણ નંબર છે એ ચણા જે છે એની અંદર લાલ દેખાવા માંડ્યા છે, જાંબુડિયું દેખાવા માંડ્યું છે. તો એના માટે આપણે ભલામણ કરીએ છીએ કે નીચે તમે જ્યારે પિયત આપો છો, પાણી આપો છો, ત્યારે પિયત સાથે તમે ઝીંક સલ્ફર આપણે ભલામણ કરીએ છીએ. એની અંદર આપણે જીંદા પણ આપી શકો છો, જે જેની અંદર સડસઠ ટકા સલ્ફર અને ચૌદ ટકા ઝીંક આવે છે, આ વસ્તુ પણ આપી શકો છો. અથવા જે તેત્રીસ ટકા ઝીંક આવે છે, તેત્રીસ ટકા ઝીંકવાળું એ પણ આપી શકો છો, તેત્રીસ પ્લસ પંદર ટકા સલ્ફરવાળું. આના પરિણામ પણ તમને સારા જોવા મળશે. અથવા તમે જે છે એ કેલ્શિયમ નાઇટ્રેટ આપી શકો છો. ઝીંક તમે આપી દીધું છે છતાં હજી જાંબુડિયાનો પ્રશ્ન છે, અત્યારે પિયત ઓછું રાખવાનું, પંદર દિવસે જ પાણી આપવાનું. પાણી સાથે તમે કેલ્શિયમ નાઇટ્રેટ વીઘે ચાર કિલો જ આપવાનું છે માત્ર, બરાબર છે. આનું પરિણામ પણ તમને ખૂબ જ સારું જોવા મળશે. કેલ્શિયમ અઢાર પોઈન્ટ પાંચ ટકા આવી જશે, નાઇટ્રોજન પંદર પોઈન્ટ પાંચ ટકા. પંપમાં પણ એક પંપે સો ગ્રામથી તમે સ્પ્રે કરી શકો છો. કેલ્શિયમથી ક્વોલિટી એકદમ સારી થશે, દાણાનું બંધારણ વ્યવસ્થિત થશે. ફ્લાવરિંગમાંથી દાણા જ્યારે બંધાતો હોય ત્યારે પાકને કેલ્શિયમની જરૂર પડે છે, ચણા હોય કે વટાણા હોય, તો કેલ્શિયમ ઉપરથી સ્પ્રે પણ કરી શકો છો. અને જમીનમાં વીઘે ચાર કિલો અવશ્ય એક વખત આપશો તો તમારી ક્વોલિટી એકદમ દાણો ભરાવદાર થશે, ક્વોલિટી વજનવાળી થશે ને એક સરખો દાણો થશે. વટાણા હોય કે ચણા હોય, તમે ખાલી જગ્યા મૂકીને વાપરજો કેલ્શિયમ નાઇટ્રેટ, પરિણામ તમને ખૂબ સારા જોવા મળશે. ઉપરથી છંટકાવ લેવો છે તો ઉપર અત્યારે ઈયળના જે છે નોર્મલ એટેક જોવા મળી રહ્યા છે, કોઈ એવો હેટી હેવી એટેક જોવા મળતો નથી. સહારા ઇન્ટરનેશનલ કેમિકલનો આવે છે નિકાવો, પંપે દસ એમએલ ઈયળ માટે, આનું પરિણામ તમને સારામાં સારું જોવા મળશે મિત્રો. ત્યાર પછી ભલામણ કરીએ કે ઇમામેક્ટિન બેન્ઝોએટ આવે છે પાંચ ટકાવાળું કેમદૂત એફએમસીનું, પંપે દસ ગ્રામ કેમદૂત વાપરો, આનું પરિણામ પણ તમને ઈયળમાં ક્યાંય ને ક્યાંય સારું જોવા મળશે મિત્રો.
પછી ઈયળ માટે તો કોરાજન આવે છે, પણ હળવી, અત્યારે કોઈ એવો હેવી એટેક નથી, કોઈ મૂંગા મોલિક્યુલ મારવાની જરૂર નથી. સિજન્ટાનું ઇવિસેન્ટ આવે છે, આ પણ તમે આપી શકો છો. આની અંદર ઇમામેક્ટિન પણ આવી જાય છે અને થ્રિપ્સ માટેનું કન્ટેન્ટ પણ આવી જાય છે. તો લસણ ડુંગળીના પાકમાં વાપરી શકો છો અથવા વટાણામાં વાપરી શકો છો. એને વટાણાની અંદર થ્રિપ્સ નોર્મલ દેખાતી હોય અને ઈયળ હોય તો ઇવિસેન્ટ પણ તમે આપી શકો છો મિત્રો. હવે વાત કરીએ કે જે મિત્રોને ફ્લાવરિંગ સ્ટેજ આવી ગયો છે, ફૂલની અવસ્થા છે, વટાણા હોય કે ચણા હોય, પચાસ દિવસ આસપાસ જે છે, તો એની અંદર આપણે ભલામણ કરશું કે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું આપી શકો છો ફલમ ગ્રો, પંપે પચીસ એમએલ, દસ દિવસના ગાળે બે છંટકાવ તમે ફલમ ગ્રોના કર્યા હશે તો તમને ફ્લાવરિંગમાં કાયદેસરની કડ જોવા મળશે. પરિણામ ફલમ ગ્રોનું પણ ખૂબ સારું જોવા મળશે. અથવા આપણે ભલામણ કરીએ છીએ વારંવાર કે ડોક્ટર પ્લાન્ટ પ્રોટેક્શનનો હોય છે બ્લુબેરી, પંપે પચીસ એમએલ, આના આપણે રિઝલ્ટ લીધા છે, ડેમો કરાવ્યા છે અને ખૂબ સારા પરિણામ છે. ધાણા હોય, ચણા હોય, વટાણા હોય, સારામાં સારું પરિણામ. પંપે પચીસ એમએલથી આપી દો, તમારે ફ્લાવરિંગ પંદરથી વીસ ટકા દેખાતું હોય, પાછતરા હોય ચણા કે વટાણા, એની અંદર પણ આપી શકો છો. પચાસ સાઠ દિવસ પછી તમારે એક છંટકાવ લઈ લેવાનો છે, દસથી પંદર દિવસ પછી પાછો બીજો છંટકાવ લઈ લેવાનો છે. બે છંટકાવ તમે આપી દીધા છે બ્લુબેરીના, તમારે કાયદેસર ઉત્પાદનમાં પાંચથી સાત મણનો ડિફરન્સ આવશે. જગ્યા છોડીને એક ક્યારો કે બે ક્યારા વચારે જગ્યા મૂકી દેવાની છે, પરિણામ એનું ખૂબ સારું જોવા મળે મિત્રો. ત્યાર પછી આપણે ભલામણ કરશું કે હવે ફૂગનાશક કઈ આપવા અત્યારે ધાણા અને સોરી વટાણા અને ચણાના પાકમાં અગત્યનો જે છે એ રોલ ફૂગનાશકનો હોય છે. પીળા પડે છે તો એની અંદર ફૂગનાશક તરીકે એન્ટ્રાકોલની આપણે ભલામણ કરીએ છીએ, પંપે ત્રીસ ગ્રામ બાયરનો આવે છે એન્ટ્રાકોલ, વટાણામાં ખાસ વાપરજો, પરિણામ આનું તમને સારું જોવા મળશે. ત્યાર પછી ભલામણ કરીએ છીએ કે સહારા ઇન્ટરનેશનલ આવે છે કોસાવો પ્રાઇમ, પિકાક્સોસ્ટ્રોબિન છ પોઈન્ટ ઇઠોતેર ટકા અને ટ્રાયસાયક્લાઝોલ વીસ પોઈન્ટ તેત્રીસ ટકા એસસી ફોર્મ્યુલેશનમાં ચાલીસ એમએલનો ડોઝ છે. આનું પરિણામ પણ તમને સારું જોવા મળશે મિત્રો, આ પણ આપી શકો છો. અથવા આપણે ભલામણ કરીએ છીએ કે ભાઈ ધાનુકાનું જેનેટ, જેનેટના રિઝલ્ટ પણ ક્યાંય ને ક્યાંય સારા છે. ચાલીસ એમએલથી તમે જેનેટ પણ ચણા અને વટાણાના પાકની અંદર ઉપયોગ કરી શકો છો મિત્રો. ત્યાર પછી જેને આગોતરું વાવેતર કરેલું છે અને છેલ્લો છંટકાવ કરવો છે તો એક વખત અવશ્ય ધાણાની અંદર ખાસ ધાણા, ચણા અને વટાણામાં ત્રણેય પાકમાં વાપરી શકાય એવું ગેલેલિયો વે, ગેલેલિયો વે યાદ રાખજો મિત્રો. ત્રણ આવે છે, ગેલેલિયો સેન્સા આવે છે, ખાલી ગેલેલિયો અને ગેલેલિયો વે, ત્રણ આવે છે. એમાંનું ગેલેલિયો વે લેવાનું છે, પંપે ત્રીસ એમએલ આપવાનું છે, ચણા, વટાણા અને ધાણા ત્રીસ એમએલથી તમારે છંટકાવ કરી લેવાનો છે. આની અંદર પિકાક્સોસ્ટ્રોબિન સાત પોઈન્ટ ઝીરો પોઈન્ટ પાંચ ટકા આવી જાય છે અને પ્રોપિકોનાઝોલ અગિયાર પોઈન્ટ એકોતેર ટકા આવે છે. એટલે પ્રોપિકોનાઝોલ અગત્યનું છે ફૂગનાશક, ખાસ કરીને વટાણા અને ચણા જેવા પાકમાં એસસી ફોર્મ્યુલેશનમાં આવે છે. તો પંપે ત્રીસ એમએલથી તમે આ આપ્યું છે તો પરિણામ તમને ખૂબ સારું જોવા મળશે મિત્રો. આ દવાનો છંટકાવ કરીએ છીએ તો આયરે પંપે દસ એમએલ અવશ્ય સ્ટીકર નાખવાનું ભૂલતા નહીં, કેમ કે આગાહીકારોનું એવું અનુમાન છે કે મકર સંક્રાંતિ પછી ઝાકળનો પીરિયડ આવી રહ્યો છે, તો ખાસ કરીને વટાણા જેવા પાકમાં જરૂર પડશે. ચણાના પાકમાં પણ દવા દવા જે છે અંદર ફેલાવવા માટે સારામાં સારું પરિણામ આપશે અને ધાણાના પાકની અંદરમાં ખાસ કે ઝાકળ બેસવા ન દે. જીરા જેવા પાકની અંદર પણ ખૂબ જ અગત્યનું છે, એનો પણ આપણે એક વીડિયો આગળથી બનાવશું.
તો એ પણ તમે વાપરી શકો છો. હવે વાત કરી દઈએ કે માઇક્રોન્યુટન આપવું છે તો કયું આપવું, એના માટે આપણે ભલામણ કરશું. એરિસ કંપનીનો આ છે કેફોનિક જીરો જીરો બાર પિસ્તાલીસ, સાઠથી સિત્તેર દિવસનો જેનો ચણાનો પાક થયો છે એને વાપરવાની વસ્તુ છે. બાકી પિસ્તાલીસ પચાસ દિવસનો જે છે તો એની અંદર તમે આપણે ભલામણ કરીએ છીએ કે ભાઈ એકવા સ્પીડનો આવે છે પચીસ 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 આપી શકો છો તમે. કોઈ કેટલા પણ છંટકાવ કરવા હોય, બે કે ત્રણ ડોઝ કરવા હોય તો પણ કરી શકો છો. પચીસ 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 તો આવે જ છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ સાથે આની અંદર માઇક્રોન્યુટન આવી જાય છે. પરિણામ આનું તમને અદ્ભુત જોવા મળશે, બરાબર છે? પરિણામ ખૂબ સારું, તો એ પણ તમે આપી શકો છો. પછી સિત્તેર દિવસ આસપાસનો પાક થાય ત્યારે કેફોનિકનો એક છંટકાવ અવશ્ય કરજો. ફૂગનાશક તરીકે પણ કામ કરે છે અને એનપીકેનો ગ્રેડ આવે છે, એટલે કે બાર ટકા ફોસ્ફરસ અને પિસ્તાલીસ ટકા પોટાશ આવે છે. પરિણામ તમને સારું છે. પંદરથી વીસ ગ્રામનો ખાલી પંપે ડોઝ છે મિત્રો. હવે ખાસ બીજી આપણે ભલામણ કરી દઈએ છીએ કે આ જાંબુડિયા માટે ખાસ માઇક્રોન્યુટન બીજા આપ્યા હોય અને કંટ્રોલ ન થતું હોય તો એક વખત રોકાલ્ટોનું આવે છે ન્યુટ્રી બિલ્ટ, ચિલેટેડ ફોર્મમાં આવે છે એટલે આપી શકો છો. નહીતર અમુક જે ફૂગનાશકો સાથે માઇક્રોન્યુટન ખાતર આપી શકાતું નથી. એમાં ખાસ કરીને કેલ્શિયમ સાથે પણ અમુક જે છે એ મિક્સ માઇક્રોન્યુટન ન આપી શકાય, પણ ચિલેટેડ ફોર્મ્યુલેશન હોય તો તમે એનો ઉપયોગ કરી શકો છો. આની અંદર આવી જાય છે ઝીંક આવી જાય છે, ફેરસ આવી જાય છે, કેલ્શિયમ આવી જાય છે, મેગ્નેશિયમ આવી જાય છે અને બોરોન. આટલી વસ્તુ આની અંદર એકમાં આવે છે. કેલ્શિયમ તમને ભલામણ કરી દઉં, ઝીંક છ પોઈન્ટ છ ટકા આવી જાય છે, ફેરસ ચાર ટકા આવી જાય છે, કેલ્શિયમ ઝીરો પોઈન્ટ પાંચ ટકા આવી જાય છે, મેગ્નેશિયમ એક ટકો આવી જાય છે અને બોરોન ઝીરો પોઈન્ટ પાંચ ટકા આવી જાય છે. પરિણામ ખૂબ સારું. પંપે પચીસ ગ્રામનો ડોઝ છે, તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. ખાસ ચિલેટેડ ફોર્મ્યુલેશન છે એટલે તમે બીજી દવા સાથે પણ આને મિક્સ કરી શકશો. આ આપો છો તો સાથે કેલ્શિયમ નાઇટ્રેટ આપવાનું નથી, કેમ કે કેલ્શિયમ આની અંદર ઓલરેડી આવી જાય છે. આ ન આપવું હોય તો એક વખત અવશ્ય કેલ્શિયમ નાઇટ્રેટનો જમીનમાં અને ઉપરથી છંટકાવમાં એક વખત અવશ્ય છંટકાવ કરજો, પરિણામ તમને સારું જોવા મળશે. અથવા આ ન વાપરવું હોય, કેલ્શિયમ ન વાપરવું હોય તો ત્રીજા નંબરમાં કેઝબો એફએમસીનો આવે છે, કેઝબો કેલ્શિયમ અને બોરોન, આનું પરિણામ પણ સારું જોવા મળશે. અત્યારે ચણા અને વટાણાના પાકમાં ખાસ છંટકાવ તમે આનો પણ લઈ શકો છો. ત્રણમાંથી કોઈ પણ એક, હું તમને ભલામણ અલગ અલગ શું કામ એને કરું છું કે તમારા વિસ્તારમાં મળી રહી એટલા માટે. બાકી મારી પાસે તો બધું હાજર જ છે. તમારા વિસ્તારમાં મળી રહ્યા ત્રણમાંથી એક લઈ લ્યો તો કામ બધાનું સરખું જ જોવા મળશે. તો કેઝબો કેલ્શિયમ બોરોન આ પણ આપી શકો છો, આનું પરિણામ પણ તમને સારું જોવા મળશે. પછી જેને અલગથી ઝીંક આપવું છે, દાખલા તરીકે માઇક્રોન્યુટન છાંટી દીધું છે, કેલ્શિયમ છાંટી દીધું છે અને ખાલી ઝીંકની ઉણપ છે, ઝીંકનો સ્પ્રે કરવો છે, તો ચિલેટેડ ફોર્મ્યુલેશનની અંદર આપણે કહી શકાય કે જીનાત્રા એફએમસીનું આવે છે, જીનાત્રા ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા જે ઝીંક આવે છે, પંપે પચીસ એમએલથી સારામાં સારું પરિણામ. પંપે પચીસ એમએલથી જીનાત્ર આપી દો. ચણા છે, વટાણા છે, આ પાકમાં તમને ખૂબ સારો ફાયદો એનાથી જોવા મળશે મિત્રો. એટલે અત્યારે જાંબુડિયાની સમસ્યા છે, મેં તમને ભલામણ કરી છે. ફૂગનાશકો આપણે પાંચ સાત બતાવ્યા, એમાંનું એક લેવાનું છે. ખાતરો તમને મેં ત્રણ ચાર ભલામણ કરી, એમાંનું એક લેવાનું છે. ફ્લાવરિંગ માટે જે તમને ભલામણ કરી છે, બ્લુબેરી છે, ફલમગ્રો છે અથવા ગોદરેજનું ડબલ આવે છે, આમાંનું કોઈ પણ એક લાઈન તમે ઉપયોગ કરી શકો છો. સાથે સ્ટીકર અવશ્ય રાખજો મિત્રો, તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. સારી ક્વોલિટીનું વાપર્યું હશે તો પરિણામ સારા મળશે. અત્યારે બાકી જાંબુડિયાના પ્રશ્નો ખૂબ વધી રહ્યા છે, જીરામાં સુકારાના અને ચરમાના પ્રશ્નો ખૂબ વધી વ્યાપક પ્રમાણમાં જોવા મળી રહ્યા છે, તો એના વિશે પણ આપણે આવતીકાલે ચોક્કસથી વીડિયો બનાવશું મિત્રો. પણ અત્યારે ચણા અને ધાણા જેવા પાકમાં જે જરૂરી છે મુજબ પોષક તત્વો આપજો અને સારામાં સારું પરિણામ મેળવજો. ખાસ કરીને વટાણાની ચણાની બેની ખેતી એક સરખી હોય છે, તો જે ટ્રીટમેન્ટ તમે ચણાની અંદર કરો છો એ માવજત તમે વટાણાની અંદર કરજો. અત્યારે વધી પડતું ઠંડી પડી રહી છે તો પિયતમાં થોડોક ગાળો લંબાવી દેજો. દસ દિવસે પિયત આપતા હોય તો એને તમારે પંદર દિવસે આપવાનું છે, આઠ દિવસે આપતા હોય તો બાર દિવસે. ટૂંકમાં આ બધું પિયતનું જે છે વ્યવસ્થાપન જમીન ઉપર આધારિત રહેતું હોય છે. અમુક આછી જમીન હોય તો અઠવાડિયે પિયત આપવું પડતું હોય છે, તો એને આઠ દિવસની જગ્યાએ બાર દિવસ આપવાનું. અમુક જાડી જમીન છે તો એ બાર દિવસે પિયત આપતા હોય તો એને તમારે અઢાર વીસ દિવસે પિયત આપો તો પણ કોઈ જાતનો પ્રશ્ન આવશે નહીં. ઓછું પિયત હશે તો રોગ જીવાત ઓછી આવશે અને ફૂગના પ્રશ્નો ઓછા આવશે મિત્રો. તો આ પ્રકારે જે કાંઈ વિશેષ માહિતીની જરૂરત પડે, નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે, તમે ગમે ત્યારે ફોન કરી અને માહિતી મેળવી શકો છો. આ પ્રોડક્ટ તમારે ત્યાં મળી જ રહેશે, ન મળે તો આપણે કુરિયરનો કોઈ પણ જાતનો ચાર્જ લેતા નથી, તમારા તાલુકા સુધી આપણે કુરિયર દ્વારા પણ મોકલી આપીએ છીએ મિત્રો. બસ ખેડૂતોને સારો બેનિફિટ મળે, ખર્ચ ઘટે અને ઉત્પાદન વધે આવા હેતુથી આપણે ચોક્કસથી વીડિયો બનાવીએ છીએ મિત્રો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.